હાલો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા vlog માં.
વધે ને પોહાય, ઘટી ન પોહાય.
તો આપણે આવી ગયા છીએ મારી વાડીએ, કારણ કે અહીંયા છે program બદામ શેકનો
એવું નથી, અમારે હમણાં કાજુ કતરી હતું ને અમારે પરોઠામાં છેલ્લે ત્રણ પડી ગઈ હતી કા.
અને બીજો એનો છે આ પૂરીનો,
ઓછો નાખી ઓછો.
કારણ કે રીંગણું હવે બંધ કરી દીધું ખાવાનું, રીંગણાનો program જ નહીં, કારક કારક કરવાનો સમય સંજોગે.
દાદાને મરણ થઈ ગયું છે તે program લોટ દાદો વધી ગયો.
લોટ દાદો વધી ગયો છે
દાદા તમને કાજુ કળી ખવડાવું અમારે.
દાદાને કા. મિત્રો તો આપણે આવી ગયા છીએ ધાણા લેવા, પૂરીમાં નાખવા. ધાણા લઈ લીધા છે,
દાંતે આવી જાય. ધાણા તો જો ને ક્યાં કઈડા મોટા.
આપણા ધાણા થઈ ગયા, પાકી ગયા. હાલ્યો દાદા ધાણા. હાલો મિત્રો, તો આપણો લોટ બંધાઈ ગયો છે ને હવે આ ગોળીઓ વાળીને આપણે વાળવાની છે પૂરી.
ઢાંકણું બંધ કરી દેજો. હા દાદા.
અમારા માઈ છે ભાઈ, બાપુની ગોળી વાળવા મળ્યા, આપણે હવે દબાવવા મળી ગોળીઓ. હવે આપણે પૂરી તળવા મળી છે.
હવે અમે મરચાં અને ટમેટા સુધારશું. હું જયેશભાઈ ને યશપાલભાઈ.
આ પૂરી કેમ છે જો, પૂરી તળવી જ કહેજો,
ડોક્ટરની વાડીએ મેગી બનાવી પણ કઈ પૂરી
તળવાની કોલી પ્રેસ કરવાની હોય કહેજો.
હા, ગુણાભાઈ ની ગોળ રોટી,
નથી અલગ હતી, નકર કોઈ દી ખાવ નહીં.
રામ રામ ને સીતારામ બધા ભાઈઓને.
પરાઠા સ્પેશિયલ.
રામ રામ ને રીંગણા, રીંગણા બંધ કરી દીધા. હવે રીંગણા આવશે પણ સમય સંજોગે
આ દાદા
તમે સમજો કે
રીંગણા ખાવા પડે.
એ
શાળા.
વાહ ગયો. હાલો મિત્રો, તો આપણે હવે અહીંયા સૂકી ભાજી બનાવવાની છે, એટલે આપણે વઘારવા મળ્યા છે બટેકા. બટેકા ઘેરથી બફાઈને આવ્યા.
અલે પેલા ખાઈ જા.
હવે જયેશભાઈ વઘારે છે.
હું થોડો મને ન ખબર તું ભાવ પૂનમ ને દે દાદા ને.
આ બધી પૂરી ચાલુ થઈ ગઈ છે, આપણે મેક દીધું કારણ કે આપણે વઘારવાનું છે બટેકા. આ તમને ખબર જ છે,
શર્ટ બદલાવ્યો આજ, નકર ઓલું ટી શર્ટ જ હતું.
બદલાવ્યો.
કાળું પડી ગયું છે આપણે થોડું થોડું.
એવું નતું, તીખું ન હોય ને એવું એટલે.
એ રાઈ જીરું નાખેલ છે એટલે. કાશ્મીરી નથી, ડબલ હાથી છે.
એટલે આપણે દાદા કાશ્મીરી છે ઈ વાય.
એવું છે?
હા પણ
તો મેં વાયસું ડબલ હાથી છે. શું છે?
નીચે હું લખ્યું કાશ્મીરી.
તે કેવું છે ઉપર નકર હું ડબલ
ઉપર ભલે ને ડબલ હાથી, હું લખ્યું કાશ્મીરી છે.
ડબલ
તીખું ન હોય આ.
કાશ્મીરી છે, ડબલ હાથી ખાલી નામ છે.
નાખી દો બધાય.
થોડું બટાકા વ્યવસ્થિત. હા હા, રેડી.
દાદા કઈ નહીં. બટેટા નખાઈ ગયા.
બટાકા નખાઈ ગયા. હાલો, આપણા બટેકા બનીને થઈ ગયા છે ચાર.
મને એને કેમ લાગતો ન બને એવું?
ધાણા ભાઈ નાખવા.
હા, નાખવા તો લાવી દો.
ધાણા યશપાલભાઈ અડધું સાલ્યો નાખી દીધું.
આ ધાણાનું ઓલું ધાણા ભાજી છે.
ધાણા ભાજી છે આમાં, હુકી ભાજી દેખાય તો સારું આમાં.
ભાજી નથી, આ ધાણા ભાજી.
ધાણા ભાજી છે આમાં.
એમાં ડાયર નો ડોયો.
અને દાદા ને યોગેશભાઈ અમારે
એમાં હિંગ ભૂલી ગયો.
હિંગ એ ભૂલાઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં હવે.
ગેસ કાઢશું કે
વઘાણી, ગુજરાતીમાં વઘાણી.
વઘાણી કે ગુજરાતીમાં.
મરીશા.
મરીચા. સૂકી ભાજી આપણી તૈયાર થઈ જ ગઈ છે, તમને બતાવી દઉં.
લાઈ તો સમજો એક
ચેક કરવા જો.
વાહ ભાઈ વાહ.
આ લાવો, ચેક કરવામાં લાવો.
મસ્ત.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
હાલો મિત્રો, તો આપણે હવે પૂરી તળવાની છે. બબે બાટલા તેલ ઠલવી દીધા છે એમાં.
બબે બાટલા નહીં, બબે લીટર.
2-2 લીટર. હાલો, લાકડા લઈ ગયો, તાપ કરવો છે.
તેલ હોય.
હાલો.
મોટું સોલી નાખ્યું.
અડધે પોગી.
હાલો.
હાલો મિત્રો, તો આપણે પૂરીયું તળાવા મળી છે.
હાલો.
હા, ઈ મેં કીધું.
હવે ભૈયા આવો, પૂરીયું તરાઈ ગઈ, સૂકી ભાજી બની ગયું. ચાલુ કરી પૂરી બતાવવાની.
હાલે
હાલો, પૂરી તળાય છે. હાલો, વાડો છે એમાં કે વરાવે છે. હાલો, પેલો ઘા પરમેશ્વરનો.
એવું એવું.
હાલો મિત્રો, તો આપણે પૂરી થવા આવી છે હવે.
મસ્તી કિરા જેવી કંઈક મસ્તી હોય.
આવડી આવો. હજી આ તો સલું જ કર્યું છે તળવાની.
એવી
આ પૂરી સખાય છે, જોવો કેમ લાગી તમને પૂરી?
સાફ કાઢ નાખો.
આખું છે.
સાખવી નથી, કેમ લાગી કે નહીં?
મને કે ને.
એક નંબર.
સાંભળું ભલે ને કોઈ ન હોય.
આવી પૂરી તો કારે નથી ચાખી.
હા, ભળવાનું
તમે કોઈ દી ખાધી નહીં હોય, કહી દે.
જિંદગીમાં નથી જોઈ આને પૂરી કેવાય ઈ આજ ખબર પડી. આ ઓલા કેરી
આવી ગયો વધારે.
આપણે બે આવી ગયા છે, ચિરાગસિંહ દાદા.
જીગા દે, જીગા દાદા પાછા દે.
હાલો કોણ પૂરીનો ડોઝી
સિરાગથી ખાય છે ટમેટા આપણે, કારણ કે એ ભૂખ્યા આવ્યા છો. ભૂખ્યા આવ્યા ને તમે?
કેમ રીંગણાનો
તને ખાવા જ આવ્યો અહીંયા.
ખાવા આવ્યા.
ટાઈટ છે. એલા ભાઈ ના તો આગળ રોડે ભાઈ તું
પૂરી એક નંબર છે હું.
હાલો આપણે તો પડી ગયા. 3 નંબર છે ભાઈ પૂરી.
હું સીરા કે અમને ખબર છે સુધી
હાલો તો આપણે હવે ખાટલે આરામ કરીએ.
તો આગળ જાય તો નહીં રોડે તો કે સાઈડ લાવ્યો તો સારું.
ચાલુ ગાડી એમ લાગે શાળો છે. એમ
મિત્રો, તો આપણે હવે જમવા બેસી ગયા છીએ.
દોયો સાફ કર્યો તો ઈ આ દોરી વાલે સાફ કર.
આપણે મેહુલ બારિયાની ભજન બોલવા મળ્યા, શ્લોક.
શ્લોક તો બોલવા પડે ને. હાલો
વગેશ્વર વાળા એને સલું કરી દીધું છે. ચાલો આપણે સલું કરી દઈ.
હરીનો લાલ કૃષ્ણનો વેરી.
હલાવી નાખો
એને હલાવવાનું ન હોય, થોડું ફ્રૂટ
હા, આપણે જેની વાટ હતી સલું થઈ ગયું છે.
તોય હલાવવો પડે.
એ આને ડીશ દે.
હાલો પાછું જોઈએ એટલે દેવો. હાલો ભાઈ
હલો,
પેલા લીધે રાખો પછી ખાવાનું. હાલે ચલા
મેહુલ તાર નથી લેવાનો હે?
તે અને તે મારી જવાબદારી લીધી.
તો અટતો નહીં તું
દાદા મને કહે છે ખાવો જ જોઈએ.
ભાઈ તું લે. બધું હોય ને દાદા એ સારું ન બને, જે ઘટતું હોય ને વસ્તુ એવા જ સારું થાય.
લઈ લે ઓલામાંથી કાચો મરચું લઈ લે.
મરચી બોલો, મરચી ઓલી તીખું એ નાય, ઓલી પડી વાળું પડી વાળું પડી વાળું.
હજી અડધી બવણી ફીરી છે.
આ નહીં
જસપાલસિંહ બારિયા અડધી હજી બવણી ફીરી છે.
ઓલું નથી પૂરું.
નથી.
હા હા,
હા,
તીખું કરવાનું નતું, કાશ્મીરી રીતે નાખ્યું હતું.
આ બદામ છે ખૂટે એમ જ નથી.
યોગલાને શેક આપો, આમ બદામ શેક આપો યોગલાને.
જોવો,
બેલા નાખવા આવ્યો તો ઠીક હવે કહી દે તમે કહેતા ને એક રોલ
ખૂટવાડી જવાની છે એમ.
એ લે એક પાલે એક ગ્લાસ.
ની બે ફેરા લીધા કાલ કે નથી જોતો મારે.
હા, એ બાબુ.
આ ભાઈ બધા ઊભા થઈ ગયા છે. આ ભાઈ આ હળી જેવો લાગે ને ઈ અત્યારે છેલ્લે સોયતરા કાઢે.
જોવો જોવો જો બહુ
ખાલી કર્યું ભાઈ એકલે.
આપણે ભરી ગયા છે.
કેટલા પીધા ગુણવંતભાઈ?
દોઢ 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 જ પીધો,
ગ્લાસ કેટલા પીધા તે? દોઢ જ પીધો.
ઈ દોઢ તો છેલ્લે છેલ્લે પીધો.
દોઢ જ પીધો. આપણે યશપાલભાઈ 8.5,
દોઢ પીધો પણ ઈ છેલ્લે છેલ્લે.
ઓહો 8.5.
ચિરાગ 10.
ઈ દોઢ એટલે
ચિરાગ દો
હા,
લીટર ભાઈ, દોઢ એટલે લીટર,
દાદા 4.
ના વગેશ બાપુ
15 15 ગલ્લા દેખાડી દે,
આપણે ખાલી બે જ પીધા કેમ કે આપણે મજા જેવું કઈ હતું
પૂરી ને ઓલા
હા
નહીં,
દાદા ની છે, દાદા ની
દેખાડી દે.
મજા જેવું કઈ હતું નહીં એટલે આપણે બે જ પીધા.
આપણે દોઢ જ પીધો છે, ગળાના હમ, ગળાના
બધા
આ દોઢ
હમ છે, દોઢ જ પીધો.
1.5 લીટર હો.
આપણે તો આ તપેલું સાફ કરી ગયા, હુકી બધી નહીં ખબર છે
તો
બધી ખાધી લ્યો
હુકી.
તપેલું ધોઈ
મેહુલભાઈ દિલથી.
હોત કોને કહેવાય? ઓલું ડબલું આ ભલે ની ગુણા તારું ઓલું તેલ.
ઓલી થાળી કોણે પીધી?
હાલો
હાલો ત્યાં program આ સમાપ્ત કરી.
ગુરુજી, એ ગુરુજી રૂમાલ.
હવે બધા ઠામ ભેગા કરી જઈએ હવે ઘર ભેગા ગોઈંગ ટુ.
હાલો મળ્યા.
આ તમારા ગુરુ ભાઈ રૂમાલ હોય એ.
હાલો આવજો.